હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો તો બધાને જય માતાજી, જય મેલડી, મને જય ચાવનમાં. ફરી મારા નામ લોકો બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમારા ઘરે છે સાંજનો ભજીયાનો પ્રોગ્રામ અને એના પપ્પા આપે છે. અમે ના પાડી હતી કે ભજીયા નથી ખાવા, અમારે રહેવા દો. એ કે ના, એ કે ભજીયા જ આજ ખવડાવવા છે. કેમ કે કાલે પ્રોગ્રામમાં ગયા ને ત્યાં ભજીયા ખાઈને આવ્યા હતા. તે કે તમને આજ ભજીયા જ ખવડાવવા છે, કે તમે નથી ખાવા એમ. કેમ કે કાલે અમારે પાંચમ હતી એટલે અમે કાંઈ નહોતા ખાધા. તે આજ જાજુ ખરું કામ એમની પાસે કરાવવાનું છે. જો.
આપણે તો કાલે ભજીયા ખાધા હતા, પણ આજ પણ વરસાદ આવ્યો તો આજ પણ ભજીયા ખાઈ એ પટ્ટીના.
જો, એ પણ લાલ મરસાના પટ્ટીના આજે કાપે છે. કોને કેજો પટ્ટીના બધા.
જેને કોને કોને પટ્ટીના લાલ મરચાના ભાવે છે.
અને અહીંયા આપણે બે ગયા છીએ રબડું કરવા, અને અહીંયા અમારા વિશુભાઈ બેસી ગયા છે. એમને ખાવાના છે બટેટાના. કાને બટેકાના ખાવાના છે ને સબ્દુબેન? ઓહ, ખૂબ જ ઝડપ રાખતા અમારા ભજીયાનો કાર્યક્રમ અહીં પહોંચી ગયો હોત ઘડીકમાં. કેમ કે આજ જાજા નથી બનાવવાના, ખાલી મરચાના અને બટેકાના બે જ બનાવવાના. તો જો સરસ મજાના બટેકાના પટ્ટીના ભજીયા બને છે અને આમને લગાડ્યા સામે. જો.
ખાવો હોય તો વી આવો, પછી કહેતા નહીં.
હમ હમ
પટ્ટીના જોરદાર બનવાના લાલ મરચાં.
હા, લાલ મરચા, લાલ લાલ. અને અહીંયા બે માણાને કામે લગાડી દીધા છે. બટેના પાડે છે એ આપણે અહીં તળવી છે ને અહીંયા પટ્ટી પાડી પાડીને આપણને આવવા દે. કશે તો બેન?
હા, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ખાટુશ્યામ. હાલો બધા ભજીયા ખાવા.
જો જો. અને અહીંયા આ બે ભાઈઓ જો, એક લખે છે ને એક કંઈક રમે. શું બેટું? લઈ લે, લઈ લે. હા, બનાવી દો. હાલો, જો આવું અમારા ઘરનું વાતાવરણ છે કંઈક આજ. એમ બધા એવી રીતના હળી મળીને જ રહી કા સદ્દુ?
હા,
હે ને?
બહુ મજા આવે.
એકલા રહેવું ને એના કરતા હળી મળી રહેવું બહુ સારું. અને કોણ કોણ આખું પરિવાર હારે રહેશે કમેન્ટ કરજો. અમારા બ્લોગ જોતા હોય ખાસ, અલગ રહેતા હોય એ કરજો, અને બધા એક હારે રહેતા હોય એ પણ કમેન્ટ કરજો. નો વારો આવી ગયો હવે.
પટ્ટીના સકાયા જો લાલ ધૂમ.
ખાવા હોય વી આવજો.
અમુકને પાણી આવતું હોય લાલ મરચાં જો.
કોક પણ નોય તીખું ખાતું હોય.
ફૂલ તીખા મજા આવે હો.
જો બટેકાના બની ગયા છે અડધા. સામે આર્યનભાઈની જમવા હોત બે ગયા છે, જમી હોત લીધું હોય છે. જો રમત કરે છે. અને આપણે ચાલુ ઓલે ટેસ્ટ કરતું જવાનું કને ગરમા ગરમ. જો અમને પરસેવો પડી ગયો.
આપણે ચાલુ ઓલે ગરમા ગરમ ચાલુ ઓલે ખાતું જવાનું.
હાલો, જો સરસ મજાના ગરમા ગરમ ઉતરે એટલે તમને એક આ દાવા દેવી કા ડીશ ભરીને. હાલો, તમે બધા ભજીયા ખાવા હોય તો. એમાં આસપાસ વરસાદ આવી ગયો હતો કાને.
ચાલો બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. જો અહીંયા તો મરસાન પટ્ટી વાળી કરી છે કા.
લાલ હો ફૂલ.
આર્યનભાઈ, તમારે નથી ખાવો?
ખાવા હોય તો હાલો.
જો કથરોટ લઈને બેઠા, જુઓ ખરા.
કથરોટ હમણાં સાફ.
ઓહો, અમારે જો.
હાલો બધા ભજીયા ખાવા, તીખા લાલ.
આપણે તો બેઠા છીએ.
જો શેને ખાય, જો ખરા, નવીન આઈટમ, લીંબુ ને મીઠું.
તો તીખું ન લાગે.
મરચાં બોળી. અને અહીંયા અમુકે દૂધ લીધું છે અને અમુકે સાસ લીધી છે અને અમુકે સોસ લીધો છે. અમારે તો આવી રીતના ભજીયા ખાય બધા. કાન વિશુ? અને વિશુભાઈ અમારે ખોળામાં બી ગયા, જો કઈ ખાતા નથી. શરૂ રાખે. કાને વિશુભાઈ કીધ ખરા. હાલો બધાને ભજીયા ખાવા કીધું. આ દેખાય તો ખરા, આ દેખાય. ગાડી મૂડમાં નથી. ચાલો તમારે બધાને ભજીયા ખાવા હોય તો બી આવો, નકર અમને 5-10 મિનિટ થશે, હમણાં બધા ઊભા.
સુધારણ વંદે વંદે આજ બાલુડા તારા જય દેવ જય દેવ.
તો હેલો મિત્રો, જો આપણે ગણપતિ દાદાની આરતી ને એવું ઉતારીને આવતા રહ્યા છીએ ને સરસ મજાની પ્રસાદી લઈને આવી ગયા છે. તમારે બધાને ખાવી હોય તો હાલો. આર્યનભાઈ તો જે એની પ્રસાદી ખાઈ ગયા છે અને અમારે વિશુભાઈ, જો વિશુભાઈ તમારે ખાવાનો છે? લઈ લો લાડો, લે લઈ લે લઈ લે. જો અમારે વિશુભાઈ લેશે, અમારે વિશુભાઈ આખો લેશે, જો લીધો ને આખો. તો ચાલો તમારે બધાને પ્રસાદી લેવી હોય તો બી આવો. જો આપણે ઘરે પ્રસાદી મૂકી. તો જો અમે સરસ મજાની આરતીમાં ગયા હતા, પણ આપણે કાલે આપણા મમ્મીની આરતી ઉતારે છે, તો કાલે સરસ મજાનો વિડીયો બનાવશું. આજ તો દૂરથી ઉતાર્યો, તો કાલે નજીકથી ઉતારશું ગણપતિ દાદાનો વિડીયો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો, અમે પ્રસાદી ખાઈ લઈએ.